આપણે સૌ ભેગા થયા છીએ ત્યારે આ સમારંભમાં પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે જે લોકો જોડાયેલા છે એમાં સમારંભ અધ્યક્ષ આપણા સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા, વડિયાવીરના મહંત શ્રી શાંતિગીરીજી મહારાજ સાહેબ અને વસઈના પૂજ્ય સંત શ્રી શ્યામ સુંદરજી દાસજી મહારાજ સાહેબ, આ બંને મહારાજ સાહેબોની આપણા ઉપર અસીમ કૃપા છે કે જેમની આશીર્વાદથી આપણું આ ભાસ્કર ભવન ખૂબ જ ટૂંકા સમયમાં આપણે બનાવી શક્યા છીએ. આપણા લોકલાડીલા રમણલાલ વોરા સાહેબ કે જે ધારાસભ્ય વડાલી વિધાનસભાના છે, વિધાનસભાના સ્પીકર રહી ચૂક્યા છે, આ તમામ મહાનુભાવોએ પોતાના સમયનું દાન આપી અને આ સુંદર કાર્યક્રમમાં સહભાગી થયા. માનનીય શ્રી વિજય રાજપૂત સાહેબ, મહેન્દ્રસિંહ બારૈયા સાહેબ, આ કુલપતિ શ્રી ચિલ્ડ્રન યુનિવર્સિટી TS Joshi સાહેબ, ગૌતમભાઈ પટેલ સાહેબ આજે હાજર નથી પણ આપણી એમણે માનસિક નોંધ લીધી, મંદાબેન પરીખ, જય વસાવડા અને આ સંસ્થાના આમંત્રણને માન આપી અને NAB Ahmedabad, પછી ધોરાજીથી પ્રફુલભાઈ છે, યુસુફીભાઈ દાહોદથી આવ્યા છે અને તમામ આમંત્રિત મહેમાનો એ આપણા આ કાર્યક્રમના સમારંભના શ્રેય પેલામાં એમનું શ્રેય અર્પણ કરી અને આપણને ઋણી બનાવ્યા છીએ. આ તબક્કે સર્વે આમંત્રિત મહેમાનો, સર્વે વાલીઓ, વિદ્યાર્થીઓ અને આપણા સંસ્થાના પદાધિકારીઓ, શિક્ષકો કે જેમણે આ અમૃત મહોત્સવ પ્રસંગને દીપાવવા માટે ખૂબ જ યશસ્વી કામગીરી કરી છે, સૌ આ તબક્કે એમ કે હું એમનો આભારી છું, સંસ્થા વતી આભાર માનું છું. આપણી સાથે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના જે વ્યક્તિઓ ઉપસ્થિત છે એ સર્વેનો આભાર માનું છું અને તમામ ઉપસ્થિત સૌ આબાલ વૃદ્ધ, બાળકોથી માંડીને વૃદ્ધો સુધી સર્વેનો રાષ્ટ્રીય અંધજન મંડળ વતી આભાર માની અને આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવવા માટે હું સર્વેનો આભારી છું. જય હિન્દ, જય ભારત.
આપણો કાર્ય.